Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખાતરી. પરમ દિવસે સમી સાંજે 4:30 વાગે નર્મદા એક્વેડક્ટ પાસે સાલોદનો એક યુવાન 24 વર્ષનો જયેન્દ્ર કોલચા એ ડૂબી ગયો હતો અને ગઈ તે દિવસે જે અકસ્માત થયો હતો, બાઇક લઈને એ વાઘોડિયા જઈ રહ્યો હતો, કંપનીમાં નોકરી હતી, સમય સાચવવા માટે કરીને જે ઉતાવળ હતી, બોડેલીમાં ટ્રાફિક હોવાને કારણે તેણે રસ્તો પસંદ કર્યો અને જે અલાજપુરાથી જાખરપુરા તરફ જતા જાખરપુરા પાસે જે એની જે રેલિંગ છે બ્રિજની, એક્વેડક્ટની, એ રેલિંગ તોડી બ્રિજની એ બાઇક લઈને અંદર ખાબક્યો કેનાલમાં. એ ઘટના પછી એની બાઇક તે દિવસે રાતે જ કાઢવામાં આવી હતી. પરમ દિવસની આ ઘટના લગભગ 40 કલાક ઉપરાંત સમય થઈ ગયો, ત્યાર પછી આજે સવારે 9 વાગે એનો મૃતદેહ બોડેલીથી લગભગ 3 કિલોમીટર દૂરથી મળી આવ્યો છે. નર્મદા ની નહેરમાંથી તરતો મળી આવ્યો છે અને એને કાઢવામાં આવ્યો છે. બોડેલીના દવાખાના ખાતે અત્યારે એ મૃતદેહને લાવવામાં આવેલો છે અને પોસ્ટમોર્ટમ અર્થે પોલીસે સઘળી કાર્યવાહી કરી છે. બોડેલી પોલીસે ઇન્ક્વેસ્ટ ભરી કાગળો કરી ફરિયાદ નોંધી અને અત્યારે આપણે વાત કરી રહ્યા છે મૃતદેહ હજુ દવાખાના જ પોસ્ટમોર્ટમ રૂમ પાસે પડ્યો છે. આપણે જ્યાં સ્વજનો આવેલા છે અહીંયા, એમને પણ વાત કરીએ કે સાહેબ, આ પરમદાસની ઘટના છે, આજે એમનો મૃતદેહ મળી આવ્યો છે, શું કહેશો?
હલો સાહેબ, આ પરમ દિવસની જે ઘટના બની છે, દુઃખદ ઘટના બની છે અને છોકરાનું કોઈ વ્યસન નથી એ અમે સારી રીતે જાણીએ છીએ. મારે એ સંબંધિત થાય છે કે અમારા મામા સસરા ખરા, એમના છોકરાનો છોકરો, મારે તો એમને ત્યાં કાયમ જ 24 કલાક એમની હાથે રહેવાનું એમ કોઈ તોય ચાલે. તો આ ઘટના બની, એ ઘટનાને અનુલક્ષીને સાહેબ જે રેલિંગ છે એ રેલિંગ અગાઉ તૂટી ગઈ હતી, એ રેલિંગ પણ રિપેરિંગ કરવામાં નથી આવી. હું ભલે સ્પીડ હશે છોકરાની, પણ જો રેલિંગ એ ટાઈમે રિપેર કરેલી હોત તો અમારો આ છોકરો બચી જાત, કદાચ ગવાતો થોડો ઘણો, પણ જીવતો જોવા મળતો. આ તો શું છે, રેલિંગ તૂટલી હતી એટલે રેલિંગ તૂટલી હતી એ રેલિંગને તોડીને અંદર કેનાલમાં ખાબક્યો અને ત્યાર પછી જે આજુબાજુ ઊભેલા હતા એ માણસો હું ત્યાં પાછળ બચાવ માટે પ્રયત્ન કર્યો અને એમના જે હાથમાં ઠેલી હતી એ ઠેલી એટલી જ પકડાઈ. પછી એ છોકરો ક્યાં ગયો એ પતો ન લાગ્યો. જેથી એના પુરાવા રહેઠાણના આધાર કાર્ડ પરથી જોવા મળ્યા છે. જેથી એમના સ્વજનોને વાત કરી બધાને અમને કે આ રીતની ઘટના બની છે, એટલે અમે સ્થળ પર આવ્યા. સ્થળ પર આવીને મોટરસાઇકલ દેખાતી એટલે બહારી કાઢી. ત્યાર પછી અમે દરરોજ એની નિગરાણી કરી તે દિવસથી રાતે બી અને કાલે પણ રાત દાડો નિગરાણી કરીને આજે અમને સવારમાં આજે ચાણક્ય ગેટ ખરો એ ગેટ પરથી લાશ અમને મળી છે. જેથી હવે પછી અમે અહીંયા સીએચસી દવાખાનું બોડેલી પીએમ માટે આવ્યા છીએ, જેથી અમારું પીએમ જલ્દી થાય અને અમારા સ્વજનો રાહ જોતા હોય, જેથી અમારું પીએમ જલ્દી થાય એવી આપ સાહેબને અમારી બધાને નમ્ર વિનંતી છે.
મારું નામ છે રાઠવા ગજાનંદભાઈ કિશનભાઈ.
ઓકે ગજાનનભાઈ, આપણે વાત સાંભળી. જો આ જે બનાવ બન્યો છે, થોડાક આ જે બનાવ બન્યો છે એ અંગે રોષ છે અને અજંપો છે, કારણ કે આ જે બનાવ બન્યો છે એ એક્વેડક્ટની લોખંડની જે બેરિકેડ છે, રેલિંગ છે, એ તૂટવાને કારણે એ રેલિંગ પર જે પાઇપ હતા, જે આજથી 12, 13, 14 વર્ષ પહેલાં અલીપુરાના સરપંચ શિરીષભાઈ પટેલ અને એમના સંતાન, એમના છોકરાઓ અને બીજા છોકરાઓ હતા, કાર લઈને રક્ષાબંધન કરવા ગયા હતા અલાદપુરા ખાતે. તે વખતે એ રેલિંગ તૂટી હતી. ત્યાર પછી એને ખાલી પાઇપોને સીધા કરેલા હતા, વેલ્ડિંગ પણ કરેલું હતું ન હતું. અને એ અવસ્થાની અંદર જ્યારે આ ફરી વખત ત્યાં ઘટના બની એ જ સ્થળ ઉપર, ત્યારે આ રેલિંગ કેવી તકલાદી બનાવવામાં આવે છે. આ બ્રિજ છે 100 કરોડ રૂપિયાના ખર્ચે જે તે વખતે 1990માં બનાવવામાં આવેલો. આજે એ વાતના 35 વર્ષના વહાણા વીતી ગયા બ્રિજ બને અને હજુ સુધી આ લોકો આવી જે જ્યાંથી માનવ લોકો, માનવ સમુદાયનું પરિવહન થતું હોય, જતા આવતા હોય અને એ સર્વિસ રોડ છે પણ લોકો ત્યાંથી અવર જવર કરતા હોય, તો જન સલામતી માટે કરીને પણ આ રેલિંગોને મજબૂત બનાવવી જોઈએ, કોન્ક્રીટની દિવાલ બનાવવી જોઈએ. જે રીતે બોડેલીનો જે પુલ છે નર્મદા નહેરનો, જ્યાં બસ ખાબકી હતી 16/4/2008ની ઘટના વખતે, તે પુલ ત્યાં કેવી કોન્ક્રીટની રેલિંગ બનાવી છે, એનાથી પણ મજબૂત બનાવવી જોઈએ, જેથી આ પ્રકારના અકસ્માતો કોઈક અથડાય તો એને થોડી ઈજાઓ થાય કાં તો ફ્રેક્ચર થાય, પરંતુ જીવ તો ન જાય. આજે જ્યારે દવાખાને પર આવ્યા છે ત્યારે આજ ગજાનન અધિકારી હતા, બરાબર ને? તેઓએ પણ આજ વાત કીધી છે અને રોષ છે નર્મદા તંત્ર સામે કે આ પ્રકારે કેટલા મોત પછી તંત્ર જાગે. Thank you.